નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી બારસોથી પંદરસો, રાજકોટ ચૌદસો પચીસથી પંદરસો ને પાંત્રીસ, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને સાત, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો ને એકોતેર, કડી ચૌદસો પિસ્તાલીસથી પંદરસો ને બાવન, ધારી એક હજાર એંસીથી ચૌદસો ને એંસી, વાંકાનેર તેરસોથી ચૌદસો ને નેવું, બોટાદ ચૌદસોથી પંદરસો ને એકાણું, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને એકતાલીસ, અમરેલી સાતસો પંચાણુંથી પંદરસો ને છપ્પન, જામનગર બારસોથી ચૌદસો ને પંચ્યાસી.